લોકસભાની સામાન્ય ચૂંટણીના ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે. સાતમી મેના રોજ યોજાનારા લોકસભા ચૂંટણીમાં પોતાની ફરજ પર હાજર રહેનારા તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનો સહિતના સરકારી કર્મચારીઓએ આજે મતદાન કર્યું હતું. જેમાં કેશોદ વહીવટી તંત્રના વિવિધ કામગીરી સબબ એક હજાર નવ કર્મચારીઓ રોકાયેલા છે, જેઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા તાલુકા સેવા સદન ખાતે મામલતદાર કચેરીમાં કરવામાં આવેલ છે. આજથી મતદાનનો બે દિવસ માટે પ્રારંભ કરવામાં આવેલ છે. પોસ્ટલ મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ચૂંટણીમાં ફરજ ઉપર હાજર રહેનારા તમામ કર્મચારીઓ માટે મામલતદાર કચેરી ખાતે પોસ્ટલ મતદાન માટેની વિશેષ વ્યવસ્થાનો બૂથ ઊભો કરવામાં આવ્યો છે, જેની કર્મચારીઓએ પોતાનું મતદાન પોસ્ટલ બેલેટ મારફતે કર્યું હતું.
અ, હું સંદીપ મહેતા, મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર કેશોદ. આજરોજ અહીંયા મતદાન મથક પર ચૂંટણી ફરજમાં રો ફરજ પર રોકાયેલા તમામ કર્મચારીઓનું તાલીમ અને સાથે સાથે તેઓને પોસ્ટલ બેલેટથી મતદાન અંગેનું ફેસિલિટેશન સેન્ટર આજરોજ કાર્યરત કરવામાં આવેલ છે, જે બે દિવસ ચાલનાર છે. જેમાં કુલ એક હજાર ને નવ મતદાન મથક પર ફરજ બજાવનાર કર્મચારીઓ આજે તાલીમ પણ લે છે અને અ, સાથે મતદાન પણ કર- કરવામાં કરનાર છે. અન્ય સ્ટાફ કે જે લોકો ચૂંટણી ફરજ પર રોકાયેલા છે એ લોકોના મતદાન મત- અ, એ લોકોને મતદાન કરવા માટેની સુવિધા પહેલી તારીખથી મામલતદાર કચેરીએ પોસ્ટલ બેલેટથી ત્યાં પણ ઊભી કરવામાં આવનાર છે. સાથે સાથે કેશોદની જાહેર જનતાને પણ અ, અપીલ કરીએ છીએ કે અવશ્ય મતદાન કરો. મતદાન કરવો એ આપણી અ, નૈતિક ફરજ છે, એટલે બધાને વિનંતી છે કે આપ અ, તમામ લોકો અવશ્ય મતદાન કરજો.